ધારીના દીતલા ગામના એક પ્રગતિશીલ ખેડૂતના આંબા પર ચૌદ પ્રકારની કેરીઓ. સામાન્ય રીતે કેરીના શોખીનો કેસર કેરી, હાફૂસ કેરી, લંગડો કેરીનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે કેરીઓ કેટલાય પ્રકારની અને એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ તમે ક્યાંય જોઈ હોય છે? નહીં ને? તો અમે આપને બતાવીશું એક એવા આંબાનું વૃક્ષ કે આ આંબાના વૃક્ષ પર એક નહીં પણ ચૌદ પ્રકારની કેરીઓ પાકે છે. ક્યાં છે આવો આંબો અને ક્યાં થાય છે એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ, જોઈએ. નવાબી કાળમાં બસો પ્રકારની કેરીઓ જોવા મળતી હતી, પણ ધીમે ધીમે આ જૂની કેરીઓના આંબાઓ લુપ્ત થઈ જતા હવે નવી પેઢીઓને આ કેરીઓ અંગે માહિતી મળી રહે અને એવી કેરીઓ પણ હતી તે ઉદ્દેશ્યને સાર્થક કરવા ઉકાભાઈ ભટ્ટી દ્વારા અલગ અલગ જગ્યાએ ફરીને પણ કેરીઓના આંબા શોધીને પોતાના આંબા પર આ કેરીની જાતો વિકસાવી છે, જે પ્રગતિશીલ ખેડૂત તરીકે ઉકાભાઈ ભટ્ટી જિલ્લાભરમાં પ્રચલિત બન્યા છે.
ચૌદ પ્રકારની કેરી જોવા, વૃક્ષ જોવા સ્પેશિયલ આવ્યા તો વાત કરો નાખી.
અમારું ગામ ગોંડલ તાલુકાનું દેહડી કુંભાજી છે. મારું નામ શૈલેષ છે. અમે આ દીતલા ગામની અંદર ઉકાભાઈ ભટ્ટી જે ખેડૂત છે, એ પ્રગતિશીલ ખેડૂત છે અને એના ઘરે કલમની અંદર ચૌદ પ્રકારની એક જ કલમની અંદર કેરી આવે છે અને એ કેરી કઈ રીતની ઉત્પન્ન કરે છે અને કઈ રીતની બનાવે છે, કલમ વાળે છે, એ માટે અમે જોવા માટે ખાસ કરીને આવ્યા છીએ.
આવું તમે જોયું છે ક્યાંય ખરેખર?
નહીં, આવું હકીકતમાં અમે ગુજરાતની અંદર તો નથી જ જોયું. પછી આઉટ ઓફ કન્ટ્રી કે આઉટ રાજ્યમાં ક્યાંય હોય તો બહુ ખ્યાલ નથી અમને.
નવીન લાગે ને ચૌદ પ્રકારની.
આ નવીન જ લાગે ને, આ વસ્તુ તો નવીન કેને ના લાગે.